સુરતની લાજપોર જેલ ફરી એકવાર વિવાદમાં આવી છે. લાજપોર જેલમાં આરોપીઓની સુવિધા માટે ઉઘરાણીનો ઘટસ્ફોટ થયો. લાજપોરમાં કેદી પત્નીને ફોન કરીને ખંડણી માંગવામાં આવી. આરોપી પતિને સુવિધા આપવા માટે 15,000 માંગવામાં આવ્યા. લાજપોરના જેલરે રૂપિયા માંગ્યા હોવાનો વાતચીતમાં દાવો થયો છે. આરોપીની પત્ની અને અજાણ્યા વ્યક્તિની કથિત ઓડિયો ક્લિપ સામે આવી છે. પોલીસ તપાસ થાય તો મોટા ઘટસ્ફોટ થવાની પણ સંભાવના છે. અગાઉ પણ લાજપોર જેલ અનેક વખત વિવાદમાં આવી ચૂકી છે. તો સુરતની લાજપોર જેલ ફરી એકવાર વિવાદમાં આવી છે. સુરતની લાજપોર જેલમાં આરોપીઓની સુવિધા માટે ઉઘરાણીનો ઘટસ્ફોટ થયો છે. લાજપોરમાં કેદ આરોપીની પત્નીને ફોન કરી અને ખંડણી માંગવામાં આવી. આરોપી પતિને સુવિધા આપવા માટે 15,000 રૂપિયા માંગવામાં આવ્યા હોવાના દાવા થઈ રહ્યા છે. લાજપોરના જેલરે રૂપિયા માંગ્યા હોવાનો વાતચીતમાં ઘટસ્ફોટ થયો છે.
8 તારીખે ફોન આવ્યો 6:30એ, એ કે લાજપોર જેલર બોલું છું, એ કે તમારા હસબન્ડ, એ કે સ્મિતે તમારો નંબર આપ્યો છે. મને એમ કીધું એને કે તમારા હસબન્ડે મને એમ કીધું કે એમ કે 15,000 ટ્રાન્સફર કરો, એમને છે ને VIP સુવિધા આપીએ છીએ અમે, એ કે ગાદલું, ગોદડા, ટિફિન, તે કે બધું અમે એમને છે ને આપીએ છીએ અહીંયાથી, તે કે તમે 15,000 ટ્રાન્સફર કરો. પહેલાં તે ભાઈએ મને એમ કીધું કે તમને સંભળાય છે મેં શું કહું છું? 3થી 4 વાર એમને મને કીધું કે તમને સંભળાય છે શું કહું છું? મેં કીધું હા. પછી મેં ફોન કટ કરી નાખ્યો. પછી પાછો એ ભાઈનો આવ્યો, તે કીધું તમે મને પૈસા ટ્રાન્સફર કરો છો? મેં કીધું મારા હસબન્ડ ત્યાં આવવાના છે અને એકચ્યુઅલી મારા હસબન્ડ હતા કોર્ટમાંથી એ લોકો જો નીકળ્યા નહોતા ત્યારે પહેલાં મને ફોન આવી ગયો કે તમે મને 15,000 આપો. એ કે તમે 15,000 નહીં આપો ને તો એને મેં અત્યારે કે મારવા લાગુ છું, એવી રીતે વાત કરી મારી સાથે. અને પછી ધમકાવા લાગ્યા કે તમે અત્યારે કે તમે એ કે આમ તેમ બોલો છો ને કે અત્યારે મારવા લાગુ છું એને. પછી એમ કરીને ફોન પાછો મૂકી દીધો એને.
હા સ્વીટીબેન, સુરત લાજપોર જેલર સાહેબ બોલું છું જેલમાંથી.
હા.
હા, તમારો સ્મિત આવ્યો ને ઘોડા ધોળકિયા, એ નંબર આપતો હતો મને.
બરાબર.
હું જેલર સાહેબ બોલું છું, એમના મિસિસ બોલો છો ને સ્મિતના?
હા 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 હા.
હા, તો મને કીધું હતું કે મારા મિસિસને કહી દેજો સાહેબ કોઈ ચિંતા કરે નહીં, એમને VIPમાં રાખ્યા છે અને જમવાનું ટિફિન ચાલુ કરી દીધું છે. સ્વીટીબેન.
બરાબર.
હલો હલો, મારો અવાજ સંભળાય છે બેન?
હા હા.
મારો સંભળાય છે તમને?
હા.
એમને ટિફિન ચાલુ કરી દીધું છે, ગાડલું ગોદડું બહારથી મગાવી દઉં છું અને VIPમાં રાખ્યા છે સ્મિતભાઈને.
બરાબર.
અને મને કીધું હતું કે મિસિસને સાહેબ કહેજો ગૂગલ પે કરવાનું છે બેન.
કેટલું?
પેમેન્ટ 15,000, જ્યાં સુધી રહેશે ને ત્યાં સુધી બધો ચાર્જ.
કેટલા દિવસ રહેવાનું છે?
હવે મહિનો 2 મહિના તો રહેશે ને, 2-3 મહિના. કે ભગવાન કરે તો 90 દિવસ તો પાકા જ બેન.
90 દિવસ?
હાલો
હમ.
હાલો.
બરાબર. હા હા.
હવે બેન મને કીધું તું નંબર લખો, એમાં ગૂગલ પે કરો બેન, સ્વીટી બેન.
99749.
27095.
હા, 27 0
27.
27 95.
95. વંદે માતરમ આવ્યું છે.
વંદે માતરમ આવ્યું ને? હા, નાખો બેન, અંદર ચાલુ રાખો છો.
કેટલા?
15,000 જ્યાં સુધી રહેશે ને ત્યાં સુધી બધો ચાર્જ આવી ગયો ટિફિનમાં.
બરાબર. અને સ્મિતા સાથે વાત થશે?
બેન, આ જેલ છે, કોકના ફોનમાંથી રાત્રે 9 વાગ્યા પછી વાત કરાવી તો અમારો સરકારી ફોન છે.
ઓકે.
હા બોલો બેન.
પીએસઆઈ જગમરભાઈ જાદવ સાથે વાત થઈ ગઈ છે.
હે,
હા.
વાત ભલે થઈ ગઈ બેન, અત્યારે તમારા હસબન્ડને હું ટિફિન ચાલુ નથી કરી દેતો, કારણ કે અમારા નિયમ મુજબ અમારે હાલવાનું. ગમે જાલમસી હોય કે
મને ઉપરથી ફોન આવ્યો કે વાત થઈ ગઈ છે.
ભલે થઈ ગયું હોય, વાંધો નહીં તમ તારે.
હા તો.
અમારા નિયમ મુજબ અમારે હાલવાનું હોય એમ કહું છું. પૈસા વગર કોઈ મફતમાં કોઈ સેવા આપે?
હા.
હા
એ મારા જેઠ આવે ને એટલે એ મને ટ્રાન્સફર કરે. મારામાં બેલેન્સ નથી એટલું, 15,000 નાખવાનું, એટલે મારા જેઠને કહું.
બેન, આ જેલ છે, જે સત્ય બોલો, મેં આને બહાર ઊભો રાખ્યો છે.
આવે ને પણ તે છે જ નહીં.
એ ચાલુ કરું.
હા, પણ અત્યારે ટાઈમ આપો,
હે, શું કહો છો? હે
થોડો ટાઈમ આપો ને ભાઈ. નથી હવે ઉભા રહો ને, મારા જેઠને ફોન કરું. નથી ભાઈ, હમણાં કરું.
બેન, કરવાનું છે તો જ કેજો, ખોટું બોલશો તો આને મારવાનો ચાલુ કરું છું બેન. આજ ખોટું બોલવાની આજ જેલમાં ન હાલે.
ખોટું બોલવાનું ના, એવું નથી.
હે,
તો મારી પાસે હોવો છે, મારા ઘરવાળા જ ત્યાં આવવાના છે.
શું કહો છો?
મારા ઘરવાળા ત્યાં જેલમાં આવવાના છે, મને બીજા પાસે લેવાના છે. થોડુંક શાંતિ તો રાખો ભાઈ તમે.
તો આજ વિશે વધુ જાણકારી સાથે આપણી સાથે સંવાદદાતા સુરતથી અમિત જોડાયા છે, રાજકોટથી ઋષિ જોડાયા છે અને વડોદરાથી દર્શન જોડાયા છે. સૌથી પહેલા, કારણ કે સુરતની લાજપોર જેલનો આ કિસ્સો છે એટલે અમિત આપની પાસે આવું. સુરતની લાજપોર જેલ પહેલા પણ અનેક વખત વિવાદમાં આવી ચૂકી છે. આ આખી ઘટના શું છે અને એને લઈને કઈ રીતના પ્રત્યાઘાત પડી રહ્યા છે? અત્યારે શું પરિસ્થિતિ એ જેલમાં?
જી, ચોક્કસથી જો આખી ઘટનાની વાત કરું તો અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો હતો. એક બિલ્ડરને બ્લેકમેલિંગ કરવા બાબતે એક યુવતી દ્વારા આ ગુનો દાખલ કરાવવામાં આવ્યો હતો. પુણા ગામની યુવતીની ફરિયાદ લઈ અડાજણ પોલીસ દ્વારા 3 આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. તેમાંથી આ એક આરોપી છે સ્મિત ધોળકિયા. આ સ્મિત ધોળકિયાને જેલમાં VIP સુવિધા આપવાના બહાને અજાણ્યા વ્યક્તિએ પોતાની ઓળખ જેલ સુપ્રિન્ટેન્ડન્ટ એટલે કે જેલ જે કે જેલર તરીકેની આપી હતી અને ત્યારબાદ 15,000 રૂપિયા માંગ્યા હતા. મહત્વની વાત છે કે લાજપોર જેલ પોતાના VIP કલ્ચરને લઈને અવારનવાર વિવાદોમાં આવે છે. આરોપીને માવા જોઈતા હોય કે અન્ય VIP સુવિધા જોઈતી હોય, બહારથી ટિફિન જોઈતું હોય તો પૈસા આપવા પડે છે અને આ પ્રકારના કિસ્સાઓ અનેક વખત સામે આવી ચૂક્યા છે અને લાજપોર જેલ વખતો વખતના વિવાદોમાં પણ સામે આવે છે. જ્યારે આ સ્મિત ધોળકિયાના પત્ની સાથે લાજપોરના જેલરના નામે કોઈ વ્યક્તિએ વાતચીત કરી અને તેનું ઓડિયો રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં જે વાયરલ થયું છે, ત્યારે ચર્ચાઓએ જોર પકડ્યું છે કે આ પ્રકારના કાંડ જેલમાં થઈ શકતા હોઈ શકે છે. પરંતુ હાલ આ સમગ્ર મામલે જેલ પ્રશાસન તરફથી પોલીસમાં ફરિયાદ આપવામાં આવી છે. સચિન પોલીસ સ્ટેશનમાં બાબતે ફરિયાદ પણ અપાઈ છે. પોલીસ દ્વારા અજાણ્યો વ્યક્તિ કોણ હતો તેને લઈને તપાસ પણ શરૂ કરી છે. જોકે અજાણ્યો વ્યક્તિ ગૂગલ પેના નંબર પણ આપે છે, આના પરથી પોલીસને વિગતો મેળવવામાં સરળતા રહે છે, પરંતુ હજુ સુધી પોલીસ અજાણ્યા વ્યક્તિ સુધી પહોંચી શકી નથી. એટલે કે ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવનારો આ કિસ્સો હોઈ શકે છે, કારણ કે જો પોલીસને કોઈને પકડવા હોય તો તરત જ પકડી શકે છે, પરંતુ આ કેસમાં કેમ ઢીલી કામગીરી થાય છે તે સમજાઈ રહ્યું નથી. સમગ્ર વાત એ છે કે આરોપી જેલ કોર્ટમાં હતો, કોર્ટમાંથી જેલ પહોંચે પહેલા જ પરિવારને ફોન થાય છે કે સ્મિતના પરિવારમાંથી બોલો છો, સ્મિતને જો માર ન મારવો હોય, તેને ગોદડા ઓશિકા કે બહારના ટિફિનની સુવિધા આપવી હોય તો પૈસા આપવા પડશે. 15,000ની માગણી કરે છે, ગૂગલ પેથી પૈસા માંગવામાં આવે છે, પરિવાર પૈસા આપવામાં મોડું કરે છે તો સામેનો વ્યક્તિ પોતાને જેલર તરીકે ઓળખાણ આપી જે સ્મિતને જેલના રોટલા ખવડાવવાની વાત કરે છે, ઓફિસમાં બોલાવીને માર મારવાની વાત કરે છે. એટલે કહી શકાય કે જેલ પ્રશાસન પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. બીજી તરફ જે વ્યક્તિ છે એ બીજાના ફોનમાંથી ફોન કરતા હોવાનું પણ જણાવી રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક આ અલગ અલગ કોણ વ્યક્તિઓ આમાં સંડોવાયેલા છે તે બાબતે પણ પોલીસે તપાસ કરવી ખૂબ અગત્યની રહેશે. બીજી તરફ વાત કરું આ લાજપોર જેલના વિવાદની, તો થોડા સમય પહેલા જ સુરતની લાજપોર જેલ એટલે કે એક અઠવાડિયા પહેલા જ લાજપોર જેલમાંથી 2 સિમ કાર્ડ મળી આવ્યા હતા અને આ બાબતે પણ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. 17 સપ્ટેમ્બર 2025ના રોજ હાઈ સિક્યોરિટી ગણાતી લાજપોર જેલમાંથી જે હત્યાના આરોપસર 42 વર્ષીય હેમંત ઉર્ફે ડેની નામનો આરોપી જે સજા કાપતો હતો તેને આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું હતું. તે પહેલા એક જ 2025 માર્ચ 2025માં બે આરોપી પાસેથી મોબાઈલ મળ્યા હતા, ચાર્જર મળ્યું હતું. એટલે કે આરોપીઓના સેલમાં મોબાઈલ કઈ રીતે પહોંચી જાય છે તે પણ એક મોટો સવાલ છે. અને વખતો વખત જ્યારે ચેકિંગો થતા હોય છે ત્યારે સિમ કાર્ડો મળે છે, મોબાઈલ મળે છે, તમાકુ મળે છે, માવાઓ મળી આવે છે. એટલે આ તમામ વસ્તુ જેલની અંદર ક્યાંથી પહોંચે છે તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. જેલના સુપ્રિન્ટેન્ડન્ટને અને અન્ય કર્મચારીઓની કામગીરી પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે આ કેસમાં જેલરના નામથી જ 15,000 રૂપિયાની માગણી કરાય છે, ત્યારે હવે જોવાનું એ રહે છે કે પોલીસ તટસ્થ તપાસ કરે છે કે.